હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવવાના છીએ એકદમ નવી રીત સાથે બટાકાની વેફર. તો તાત્કાલિક આપણે બટેકાની વેફર કઈ રીતે બનાવવી ઉપવાસ માટે, તો એ આપણે જોઈશું. અને ઉનાળાની સિઝન આવી ગઈ છે, તો હવે આખું વર્ષ સ્ટોર કરવાની જરૂર નહીં પડે. ઓકે, તો અહીંયા મેં 5 બટેકા લીધેલા છે, આ રીતે કડક અને એકદમ વ્હાઈટ ચમકવાળા. તો હવે આપણે આને ધોઈ લઈશું સરસ. આ રીતે આ ચોળીને આ ધૂળ હોય એ કાઢી લેવાની, એટલે આપણા હાથ પણ છાલ ઉતારતી વખતે ખરાબ ન થાય એના માટે. તો આપણે આ રીતે બટેકા ધોઈ લઈશું. તો અહીંયા આપણે બટેકાને સરસ રીતે ધોઈને લઈ લીધેલા છે. તો હવે આપણે આની છાલ ઉતારી લઈશું. તો આ રીતે આ ચપ્પાની મદદથી આ રીતે સરસ પતલી એવી છાલ ઉતારી લેવાની છે. તો આ રીતે આપણે છાલ બધા બટેકાની ઉતારી અને આવી રીતે પાણીમાં એડ કરી દેવાની છે. આ રીતે આપણે બધા બટેકાની છાલ ઉતારી લીધેલી છે. તો હવે આને આપણે વેફર પાડી લઈશું. તો એના માટે આપણે અહીંયા એક ડીશ લઈ લઈશું અને મેં આ રીતનું એક મશીન લીધેલું છે. તમારી પાસે જે અવેલેબલ હોય એ તમે યુઝ કરી શકો છો. તો આ મેં મશીન વનિતા વિશ્રામના મેળામાંથી લીધેલું છે. જો આ રીતે એનું ડિઝાઇન છે, આ બધી અલગ અલગ ડિઝાઇનની પડે છે. તો આપણે અહીંયા સિમ્પલ બટેટાની વેફર પાડવાની છે. તો આ રીતે મેં મીડિયમ સાઇઝની અહીંયા પતલી નહીં અને બહુ જાડી પણ નહીં એવી અહીંયા પાડું છું. આ રીતે હાફ બટેકું થઈ જાય અને એમ થાય કે હવે બીક લાગશે, તો આ મશીન સાથે આ રીતની કેપ આવે છે અને એમાં જો આ રીતની 3 સ્ટીક આવે છે, તો એ સ્ટીકની મદદથી આવી રીતે બટેકાને આ રીતે લઈ લેવાનું છે અને આ રીતે ઘસી લેવાનું છે, એટલે વાગવાની પણ આ રીતે વજન આપી અને સરસ રીતે કરી લેવાનું છે. તો અહીંયા આપણે આ જે છેલ્લો ભાગ છે એ કાઢી લઈશું અને તમે જોઈ શકો છો કે આપણી સરસ એવી અને આટલી જાડી વેફર પાડી છે. બહુ જાડી પણ નથી અને બહુ પતલી પણ નથી, એકદમ મીડિયમ સાઇઝની છે. તો હવે આપણે આ બધા બટેકાની આ રીતની વેફર કરી લઈશું. અહીંયા મેં 2 બટેકાની વેફર પાડી છે અને હવે આપણે આમાં આમાં નથી રહેવા દેવાની, એને આપણે પાણીમાં એડ કરી દેવાની છે આ રીતે, જેના લીધે કાળી ન પડે એના માટે. તો આ રીતે બબે બટેકાની વેફર આપણે પાડી લઈએ તો એને પાણીમાં એડ કરતી જવાની છે. અને હવે પાછી આપણે આની વેફર પાડી લઈશું. તો અહીંયા આપણી બધી વેફર પડીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ રીતે 2-3 પાણીએ ધોઈ લઈશું અને 2-3 પાણીએ ધોયા પછી છેલ્લું પાણી હોય એમાં આપણે 10 મિનિટ માટે છોડી દેવાની છે. આ રીતે બધી વેફર એડ કરીને આપણે આને 10 મિનિટ માટે આમાં રહેવા દેવાની છે.
તો અહીંયા આપણી 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે પાણીમાંથી કાઢી લઈ અને એક જારમાં આ રીતે પાણી નિતારી લઈશું. તો આપણે બધી વેફરને આ રીતે પાણીમાંથી કાઢી લેવાની છે. તો આ બે પાણી આપણે જે વોશ કરી એમાં જે કંઈ સ્ટાફ હતો બટેકાનો એ બધો નીકળી ગયો છે. જે કાંઈ આપણે એમાં હોય વ્હાઈટ કલરનો ક્ષાર એ બધો નીકળી ગયો છે. તો હવે આ રીતનું આપણે આમાં લઈ લીધેલું છે. અને હવે આ વેફરને આપણે આ એક કોટનના ઓશિકામાં લઈ લેવાની છે. આ રીતનું તમારી પાસે કોટનનું ઓશિકું હોય તો ભલે, નહીંતર દુપટ્ટાનો ટુકડો પણ ચાલે, અથવા તો કોઈ એવો ટુકડો હોય લાંબો કોટનનો, ચાદર બેડશીટનો કોઈ તો પણ ચાલે. તો હવે આપણે આ બધી વેફરને આમાં ભરી લેવાની છે. આ રીતે ઓશિકામાં ભરવાની છે. તો અહીંયા આપણે ઓશિકામાં બધી વેફર ભરી લીધેલી છે. હવે આ રીતે એનું મોઢું બંધ કરવાનું છે. તો એને બંધ કરવા માટે મેં અહીંયા એક દોરી લીધેલી છે. તો આ દોરીને આપણે 2-3 વાર આ રીતે પોચા હાથે એકદમ વીંટી લઈશું સરસ રીતે. અને અહીંયા આપણે એક ગાંઠ બાંધી દઈશું. હવે આ પોટલીને આપણે વોશિંગ મશીનમાં નાખી દઈશું. તો આ પોટલી આપણે આમાં મૂકી દઈશું આ રીતે. અને હવે આપણે આને ઢક્કણ બંધ કરી દઈશું, સ્વિચ ઓન કરશું. આપણે ઓનની સ્વિચ દબાવવાની છે. અને હવે આપણે જે અહીંયા સ્પિન હોય ત્યાં આપણે ક્લિક કરવાનું છે અને 12 મિનિટ માટે આપણે આમાં મૂકી દેવાની છે. તો સ્ટાર્ટ કરી દીધેલું છે. તો હવે આ રીતે આપણી આમાં વેફર્સ કોરી થશે. તમે જોઈ શકો છો કે આપણે અહીંયા 12 મિનિટમાં મૂક્યું હતું અને હવે આપણે અહીંયા 9 મિનિટ થઈ ગઈ છે. તો હમણાં આપણે 9 જ મિનિટમાં આ વેફર કમ્પ્લીટ થઈ જવાની છે. તો અહીંયા આપણું મશીન બંધ થઈ ગયું છે. તો હવે આપણે પોટલીને કાઢી લઈશું. આ રીતે પોટલીને આપણે આમાંથી કાઢી લેવાની છે અને હવે આપણે આને ખોલીને જોઈ લઈશું. તો હવે આપણું આ વોશિંગ મશીનમાં ક્લીન થઈને આવી ગઈ છે. તો આ રીતે આપણે ગાંઠ છોડીને જોઈ લઈશું કે આપણી વેફર બિલકુલ ભાંગી કે તૂટી નહીં હોય અને એકદમ સરસ એવી કોરી થઈ ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો કે બિલકુલ પાણી નથી રહ્યું. તો આને હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું બધી વેફર અને ત્યારબાદ આપણે એને ફ્રાય કરીશું. જોઈ શકો છો કે બિલકુલ પાણી નથી રહ્યું.
તો હવે આપણે અહીંયા તેલ લઈ લીધેલું છે અને એને આપણે ગરમ કરી રાખેલું છે. તો હવે આ વેફર્સને આપણે આ રીતે તેલમાં મૂકવાની છે. આ રીતે હાથ ન દાઝે એ રીતે દૂરથી આ રીતે લસરતી મૂકજો એટલે સરસ રીતે થશે. આ રીતે આપણે એડ કરવાની છે અને બહુ ઝાઝી નથી નાખવાની, આટલી વેફર આપણે નાખવાની છે. અને હવે આને ફ્રાય થવા દેવાની છે. એકદમ આપણે ફૂલ ફ્લેમ રાખેલી છે. આને આપણે ફૂલ ફ્લેમમાં જ તળવાની છે, જેથી કરીને એકદમ કડક અને સરસ ક્રિસ્પી એવી બને એના માટે. તો તમે જોઈ શકો છો આપણી બહુ સરસ રીતે ફ્રાય થઈ રહી છે. તો અહીંયા આપણી આ વેફર એકદમ ફ્રાય થઈ ગઈ છે અને જો અવાજ પણ આવવા માંડ્યો છે. તો હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈશું. આ રીતે બધી જ વેફરને આ રીતે સરસ રીતે આમ નિતારી અને તેલ ન રહે એ રીતે આપણે આ વાસણમાં લઈ લઈશું. જો અવાજ આવ્યો ને, તો હવે આપણે આ બધી જ ફ્રાય કરી લઈશું. તો આપણી અહીંયા બધી વેફર્સ તળાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે જોઈશું કે કેટલી આપણી વેફર ક્રિસ્પી થઈ છે અને 10 જ મિનિટમાં આપણી આ રીતે જો ભાંગીને ઝટપટ ભૂકો થઈ જાય છે અને એકદમ પોચી વેફર થઈ છે. કોઈ પણ વેફરનો ટુકડો લેશો અને આ રીતે ભાંગીને ટુકડો કરશો તો એકદમ ભૂકો થઈ જાય છે. તો સરસ એવી આપણી બજારમાં મળે એવી માત્ર 10 જ મિનિટમાં ઢગલાબંધ વેફર તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે દર વર્ષે જે બટેકાની વેફર પાડીને બાફી અને સ્ટોર કરીએ છીએ એ કરવાની જરૂર નહીં પડે.